નમસ્કાર ભાઈઓ, દેશી ગોવાળ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. કાંકરેજ નસલની ગાય વેચવાની છે. પહેલું વેતર છે, ત્રણથી ચાર લીટર દૂધ છે, હાજર દૂધ. વીઆઈ અને વીસ પચીસ દિવસ થયા છે અને એકદમ પ્યોર કાંકરેજ નસલની ગાય છે. જે કોઈ ભાઈને લેવી હોય, ભાઈની સ્ક્રીન પર આપણે નંબર આપેલો છે, નંબરનો સંપર્ક કરવો. અને નીચે વાસળી છે, એ પણ બહુ સુંદર છે. જે કોઈ ભાઈને લેવી હોય એ આપણા સ્ક્રીન પર નંબર આપેલો છે, એ નંબર ઉપર કોન્ટેક કરવો. વચળ ગાય બહુ ચોખ્ખી છે અને બહુ રૂપવાન ગાય છે અને દોવામાં પણ શાંત સ્વભાવની છે. જે કોઈ ભાઈને લેવી હોય તે સ્ક્રીન પર ઉપર આપેલા નંબરનો કોન્ટેક કરવો. અને ગામ ટેબી, તાલુકો કાંકરેજ, જિલ્લો બનાસકાંઠા. અને જે કોઈ ભાઈને લેવી હોય તે વહેલા તે પહેલાં ધોરણે કોલ કરી અને પાર્ટી સાથે વાત કરી અને લઈ શકે છે. અને દૂધ આપે એવી ગાય છે. જે કોઈ ભાઈને લેવી હોય એ જલ્દીથી જલ્દી સંપર્ક કરવો. જય ગૌ માતા, જય ગોપાલ. પશુ લે વેચના વીડિયો બનાવવા માટે અમારો સંપર્ક કરવો. અમારો નંબર છે ચોરાણું બે તોતેર બોતેર નવસો ચાર.